અમે નાના નાના બાલુડા, અમે દુનિયાદારી જાણીએ ના.
અમે નાના નાના બાલુડા, અમે દુનિયાદારી જાણીએ ના.
અમે નાના નાના બાલુડા, અમે દુનિયાદારી જાણીએ ના.
અમે ભૂલકા સાહેબ દાદાના.
મૂર્તિની મસ્તીમાં અખંડ રહેતો, મૂર્તિની મસ્તીમાં અખંડ રહેતો, મહાત્માનું હૈયે છલકાતું ગાન, મહાત્માનું હૈયે છલકાતું ગાન, જીવનમાં સંગીત તું ભરી. સ્વામી છે ગુણાતીતાનંદ, નારાયણ છે સહજાનંદ. સ્વામી છે ગુણાતીતાનંદ, નારાયણ છે સહજાનંદ. ભક્તને ભગવાન મળીને આપે છે સૌને આનંદ. ભક્તને ભગવાન મળીને આપે છે સૌને આનંદ. આધિ વ્યાધિ ઉપાધિ સંતાપ સમૂળા જાય છે. આધિ વ્યાધિ ઉપાધિ સંતાપ સમૂળા જાય છે. કબહુ ક્રોધ ન ઉપજે, કબહુ ક્રોધ ન ઉપજે, સો સાચા વૈરાગ. તન કી ઉપાધિ તજે સોઈ સાધુ, આધિ ભલા સાધુ. જાકે તીખા ટમટમા રસના ભોગ વિનાશ, જાકે તીખા ટમટમા રસના ભોગ વિનાશ.
આણે તું સામે હરી, એવું દાસ કહે, અનુસંધાન રે ના વર્તાય ચૂકી. એવું દાસ કહે હરી. આપમાંથી લેવું વેણું બનવું છે મારે આપના ધરતણી, વેણું બનવું છે મારે આપના ધરતણી, આપના જ સુરને લાવો. આપના તે આભમાં હું.
અમે ભૂલકા સાહેબ દાદાના, અમે જગત શું તે જાણીએ ના.
અમે
જગત શું તે જાણીએ ના. અમે નાના નાના બાલુડા, અમે દુનિયાદારી જાણીએ ના. અમે નાના નાના બાલુડા.
એટલે મિતની વાત કરું તો અહીંયા જ્યાં હતો ત્યારે અને ત્યાં પણ છે અમેરિકામાં, ત્યારે પણ એનું સેવાનું અંગ જેમ વારસામાં મળ્યું છે ને, અત્યારે તમે જોજો હરેનભાઈ આપણે આ દેરીની સેવામાં કેટલા તત્પર હોય છે, ગમે તેવા સ્વાસ્થ્યને લઈને પણ. એવું જ મિતને પણ સ્વાસ્થ્યની તકલીફ છે, છતાં પણ સેવાનું કામ હોય, સેવા હોય ત્યાં ખડે પગે ઊભો હોય.
અને આજે શંકર કાકા, આજે બહેનોએ સંચાલન પણ બહેનોએ કર્યું છે, ભજન સંધ્યા પણ બહેનોએ કરી છે, એટલે મેહુલભાઈની જગ્યાએ સત્સંગ સમાચાર પણ આજે આ સેવા પહેલી વાર મળી છે. પણ એકવાર જોરદાર તાળીઓ અમારી આ બહેનોને ભાભીઓની ટીમ માટે પાડી દો. બહુ ઓછા સમયમાં. અને આજે અમે બધી આ દીકરીઓની વાત એટલે કરવી છે કે જ્યારે બધાના ઘરે પોતાના માતા પિતા સગાવાલામાં જ્યારે શારીરિક તકલીફના પ્રોબ્લેમ્સ આવ્યા તો બધાને એક જ વિચાર, એક જ સંકલ્પ થયો કે સાથે ભેગા મળીને સ્મૃતિ છત્ર પર મહાપૂજાને અડધો કલાક કચ કચાઈને ધૂન કરીએ, ઠાકોરજીને રીઝવીએ કે બળ આપે અને સ્વાસ્થ્ય સારું પ્રાપ્ત થાય બધાને.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
દાના સ્વામિનારાયણ સર્વોપરી, સ્વામિનારાયણ સર્વોપરી. અમે નાના નાના બાલુડા, અમે દુનિયાદારી જાણીએ ના. અમે નાના નાના બાલુડા, અમે દુનિયાદારી જાણીએ ના.